પોઈચામાં નર્મદા નદીમાં પ્રવાસીઓના ડૂબવાનો મામલો, જેમાં સાત પૈકી એક વ્યક્તિનો નદીમાંથી મૃતદેહ મળી આવ્યો. મૃતકનું નામ ભાવેશ વલ્લભભાઈ હતિયા સામે આવ્યું છે, જે પંદર વર્ષીય છે. તો અન્ય લોકોને શોધવા માટે પણ એનડીઆરએફની ટીમે કવાયત તેજ કરી છે. પચીસ ટીમ જે આ કવાયતમાં લાગી છે. ડ્રીપ ડ્રાઇવ્સ તેમજ અંડર વોટર કેમેરાથી પણ શોધ કરવામાં આવી રહી છે. સુરતના રહીશો જે પોઈચા ફરવા આવ્યા હતા તે સમયે આ દુર્ઘટના ઘટી. આ તમામ લોકો સુરતના સણિયા હેમાદ ગામના રહેવાસી છે. ત્રણ બાળકો સહિત આઠ લોકો જે નદીમાં ડૂબી ગયા. એક યુવકને સ્થાનિકોએ બચાવ્યો હતો અને ત્યારબાદ આ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે. તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. જોકે એક મૃતદેહ મળ્યો છે, હજુ પણ અન્યોની શોધખોળ શરૂ છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, શું વધુ અપડેટ મળી રહ્યા છે? જે લોકોની શોધખોળ ચાલી રહી હતી, કોઈની ભાળ મળી છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો એનડીઆરએફની ટીમ છે તે આજે વહેલી સવારથી જ આજે આ નદી છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને એક કલાક પહેલાં એટલે કે નવ વાગ્યાના અરસામાં એક જે ડેડ બોડી છે તે અહીંયાથી મળી આવી છે. ચોક્કસથી ભાવેશ દહિયા નામનો જે પંદર વર્ષનો જે બાળક હતો તે અહીંયાથી પોઈચાનો જે બ્રિજ આવેલો છે ત્રણ કિલોમીટર દૂર અને ત્યાંથી આ જે બોડી છે તે મળી આવી છે. જોકે બોડીને પોસ્ટમોર્ટમ માટે પણ મોકલવામાં આવી છે, પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે આ ઘટના બની કઈ રીતે. ચોક્કસથી કહી શકાય કે આ જે સામેના દ્રશ્યો તે તમે જોઈ શકો છો, અહીંયા જે પરિવાર હતો તે નાહવા ગયો હતો અને અચાનક જ ઊંડો ખાડો આવી જતા એ ખાડામાં ડૂબતા આખો જે પરિવારના જે સભ્યો હતા તે ક્યાંક ને ક્યાંક અહીંયાથી લાપતા થયા હતા. ચોક્કસથી પરિવાર પણ હાલ ચિંતાનામાં મુકાયો છે, કારણ કે જે રીતે ઘટનાને ઓગણીસ ઓગણીસ કલાક થઈ ગયા અને ત્યાં સુધી બોડીઓ છે તેની ભાળ નથી મળી રહી. પરિવાર છે, આપણે સીધી તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ રીતે આખી આ ઘટના બની અને ક્યાંથી આ લોકો આવ્યા હતા, મૂળ વતન કયું હતું?
મૂળ વતન અમારું સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોટડી ગામ છે અને અમે હું કોટડી ગામ આહિર સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું સુરતમાં. ત્યારે ખૂબ દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે એક જ પરિવારના છ છ સ્વજનો અને એક અન્ય અમારે બાળક ગુમાયું છે. ત્યારે તંત્રને મારી અપીલ એવી છે કે જે બની ગયું તે બની ગયું છે, પણ આવનારા સમયમાં આવી કોઈ દુર્ઘટના ન ઘટે એ માટે તંત્રએ ખૂબ જાગૃત થવું જોઈએ. અહીંયા થઈ શકે તો રેલિંગ અથવા અહીંયા જે આર આરથી હોર્ડિંગ કે બોર્ડ લગાવવા જોઈએ.
બોર્ડિંગ બોર્ડ,
સામે તમે કેમેરાનો વ્યૂ કરજો, સામે ભેખડ છે એમાં પણ તમે બોર્ડ લગાવી શકો છો, જેથી કરીને કોઈનો ને કોઈનો આપણે જીવ બચાવી શકીએ કે આવી કોઈને પીડા કોઈ પરિવારને ન સહન કરવી પડે એવી આપણે તંત્રને અપીલ કરીએ છીએ.
શું લાગે છે ક્યાંક ને ક્યાંક રેતી ખનન જે અહીંયા ચાલી રહ્યું છે, કોઈ ખાડો હોય અથવા તો નિષ્કાળજી હોય એવું લાગી રહ્યું છે અહીંયા?
હાજી, આમાં નદીમાં તમે જોઈ જ શકો છો કે ઠેક ઠેકાણે ખનન થયેલું છે, ખાડા છે દસ દસ ફૂટ વધારે, પણ તંત્રને ક્યાં ને ક્યાં પ્રોબ્લેમ છે એ સમજાતું નથી. જ્યારે તંત્ર જાગૃત થાય, અધિકારીઓ જાગૃત થાય તો એમાં ચોક્કસપણે સુધારો થઈ શકે. કારણ કે આજે જેને દુખે એને જ પીડા હોય છે, તો જે એક જ ઘરના ચાર ચાર સ્વજનો જેણે ગુમાવ્યા છે કે જે ઘર પુરુષ વિહોણું આજે થઈ ગયું છે, એની આપત્તિની આપણે શું કલ્પના એ શબ્દોમાં આપણે વર્ણવી જ ન શકીએ કે એને એક અકલ્પનીય એની ઉપર દુઃખ આવ્યું છે. તો આવું દુઃખ અન્ય કોઈ પરિવારને ન પડે એ માટે તંત્રએ આગોતરા તૈયારી કરવી જોઈએ અને આગળ કાંઈ પણ તંત્રએ પગલાં લેવા જોઈએ કે ભાઈ રેલિંગ કરવી છે કે બોર્ડ મારવા છે, બેનર મારવા છે, એવી કામગીરી હાથ ધરવી જોઈએ. કારણ કે અહીંયા સત્વરે ઘટનાઓ ઘટતી રહે છે. અહીંયાના સ્થાનિક સરપંચ શ્રી અને અધિકારીઓ શ્રી સાથે કાલે અમારે ચર્ચા થઈ, એ પ્રમાણે અહીંયા ઘટનાઓ ઘટતી જ રહે છે, છતાં પણ એટલી બધી બેદરકારી કેમ એ પણ એક પ્રશ્નાર્થ છે.
શું લાગે છે તંત્રનું ક્યાંક ને ક્યાંક મોરબી હોય, વડોદરાનો હરણી બોટનો હોય અને હવે નર્મદા, આટલા આટલી ઘટનાઓ ઘટે છે તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક તંત્ર છે તે નિષ્કાળજી દાખવે છે. સ્વાભાવિક વાત છે, મોટા મોટા જળાશયો છે, સેફ્ટીની વાત હોય અથવા તો કોઈ સિક્યુરિટી હોય, બોર્ડ હોય, કંઈ પણ નથી જોવા મળી રહ્યું.
એ તંત્રની બેદરકારીના હિસાબે આ બધું થાય છે. નહીંતર અહીંયા કોઈ એવા નિયમ મૂકવામાં આવે કે નાવા જતા અથવા શ્રદ્ધાળુ કોઈ પણ આવે છે એમને ક્યાં સુધી જવું, ક્યાં સુધી નહીં જવું, એના માટે પણ કંઈક સેફ્ટી અને સિક્યુરિટી હોવી જોઈએ. એની બેદરકારીના હિસાબે આવી ઘટના ઘટે છે.
હજુ પણ છ લોકો લાપતા છે, શું આશા રાખી રહ્યા છો તંત્ર પાસે?
તંત્ર પાસે કોઈ આશા રાખવા જેવી નથી. કાલે સાડા અગિયારથી બાર વાગ્યાના સમયના આ લોકો જે લાપતા થયા છે, અત્યાર સુધીમાં એક જ બોડી મળી છે, બાકીની છ બોડી મળી નથી. મેઇન કારણ અહીંયા રેતી ખનન છે ને બુસ્ટર્સ, એ લોકોની આ નિષ્કાળજીને લઈને આ પરિવાર આખો તબાહ થઈ ગયો છે.
પણ આશા શું રાખી રહ્યા છો તંત્ર પાસે, કારણ કે ઘટના ઘટવાની હતી, ઘટી ગઈ.
તંત્ર તંત્ર હવે આ અમને બોડી શોધી આપે એવી અમારી આશા છે.
બિલકુલ, હાલ તો તંત્ર પાસે જે પરિવારજનો છે તે એક જ આશા રાખી રહ્યા છે કે જે પણ જે લોકો લાપતા છે તેમની બોડી શોધી આપે, કારણ કે છેલ્લા ઓગણીસ કલાક થઈ ગયા ને તેમ છતાં પણ માત્ર એક જ વ્યક્તિની જે બોડી છે તે મળી આવી છે, અન્ય હજુ પણ છ લોકો લાપતા છે. જોકે NDRFની ટીમ છે તે કાલે સાંજે ચાર વાગ્યાથી અહીંયા ખડે પગે છે તે ભારે જહેમત ઉઠાવીને પણ બોડી શોધવાની હાથ ધરી છે. જોકે પાણી છે તે ખૂબ જ છીછરું છે અને તેના જ કારણે બોટ પણ અંદર ફરી શકતી નથી. પરંતુ બીજા વાત અહીંયા એ સામે આવી છે કે ઠેર ઠેર રેતી ખનન થયેલું છે અને ક્યાંક ને ક્યાંક આજે રેતી ખનનની અંદર ખાડામાં માણસ પડે તો ચોક્કસથી સ્વાભાવિક વાત છે કે અંદર તણાઈ જાય, એટલે ઓચમ તો ખાડો આવે તો ખ્યાલ નથી રહેતો. એટલે ચોક્કસથી તંત્ર દ્વારા આજે કાળજી રાખવાની જરૂર હતી તે નથી રાખીને તેના જ કારણે આ દુર્ઘટના ઘટી છે. મોટી નદી છે, અહીંયા લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે દર્શન કરવા આવતા હોય છે અથવા તો જે શ્રાદ્ધની વિધિ કરવા માટે આવતા હોય છે. એટલે ચોક્કસથી કહી શકાય કે તંત્રએ પૂરતી અહીંયા તકેદારી રાખવાની જરૂર હતી. દર વખતે તંત્ર દ્વારા ઘટના ઘટ્યા બાદ જ જે પણ કોઈ પગલાં લેવામાં આવે છે, પરંતુ જો સાવચેતીના ભાગરૂપે, અગમચેતીના ભાગરૂપે કોઈ પણ જો તકેદારી રાખવામાં આવી હોય તો આ પ્રકારની ઘટના ન બને. મોરબી હોય, વડોદરા હોય અને આજે હવે નર્મદા, અનેક લોકોના જીવ આવી ઘટનાઓમાં જાય છે. ઠેર ઠેર જે જળાશયો આવેલા છે અને ઉનાળાનો સમય છે, રજાના સમયમાં માણવા માટે માણવા માટે પણ લોકો છે તે અહીંયા નાહવા માટે અથવા તો જે એન્જોય કરવા માટે આવતા હોય છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ તે બનતી હોય છે. તંત્ર દ્વારા પણ ચોક્કસથી તકેદારી નથી રાખવામાં આવીને તેના જ કારણે આ પ્રકારની દુર્ઘટના ઘટી છે. જોકે એનડીઆરએફની ટીમ છે તે ગઈકાલે મોડી સાંજથી જ જે કામગીરી છે તે કરી રહી છે, પોતાના જે તમામ અત્યાધુનિક સાધનો છે તેની સાથે કાર્યવાહી કરી રહી છે. ચોક્કસથી કહી શકાય કે આ જે બોટો છે તે પણ હાલ દૂર દૂર સુધી ફરી અને સમગ્ર કામગીરી છે તે કરી રહી છે. આપણે એનડીઆરએફના જે ઇન્સ્પેક્ટર છે તેમની સાથે વાત કરીશું, કયા પ્રકારની આજ સવારથી કામગીરી ચાલી રહી છે? ક્યાં કહેંગે સર, સુબહ સે કામગીરી ચાલુ હૈ, કિસ પ્રકાર કી કામગીરી ચલ રહી है?
सर, अभी सर्च हो रहा है, जहाँ पे विक्टिम की एक डेड बॉडी मिली है, तो वहीं पे हमारी दो बोट्स लगी हुई है और वहीं सर्च कर रही है और हमने एक टीम भेजी है जो किनारे किनारे भी सर्च कर रही है।
सर, और कोई टीम बुलाने की जरूरत लगती है? काफ़ी दूर से बॉडी मिली है, तो क्या लगता है अभी, क्योंकि छह लोग अभी भी लापता है?
सर, आगे हमने पीएस सर डोडिया सर को बता रखा है कि आगे उन्होंने अपने इंफॉर्मेशन दे रखी है आगे पुलिस चौकी पे एंड अदर गांव में। अगर वहाँ से भी कोई इन्फॉर्मेशन मिलती है तो हो सकता है कि बॉडी आगे गई हो और वहाँ से रिकवर हो जाए।
બિલકુલથી આગળ સૂચના આપી દીધી છે ને તેમ ચોક્કસથી કહી શકાય કે હાલ જે એનડીઆરએફની ટીમ છે તે દૂર દૂર સુધી જઈ અને સર્ચ છે તે હાથ ધર્યું છે. તંત્ર પણ છે તે અહીંયા ચોક્કસથી જોવા મળ્યું છે. મહત્વની વાત એ છે કે હજુ પણ જે છ લોકો લાપતા છે તેને શોધવાની તજવીજ ચાલુ છે. જી.
જી, આભાર આપનો જાણકારી.